પાટણ શહેરમાં અનેક વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા મારવાડી લોહાણા સમાજ પરિવારના એકના એક લાડકવાયા સંતાન નીલ વિપુલભાઈ ઠક્કરનું તાજેતરમાં હરદ્વાર ખાતે ગંગામયાના ખળખળ વહેતા પવિત્ર નિર્માણ જળ સમાધિ સાથે સ્વર્ગવાસ થતા પરિવારજનોમાં દુઃખના ઘેરા વાદળો છવાયા હતા સ્વર્ગસ્થ નીલની યાદમાં લે તેના આત્માની શાંતિ માટે સોકાતુર પરિવારજનો દ્વારા અને અનેક લોકો સેવાના પ્રેરક કાર્યક્રમમાં આવ્યા છે સ્વર્ગ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા સહિના પદનું નામ મંદિર તરફ જવાના માર્ગ પર આવેલ જીવરાજ પાર્ક સોસાયટીની સામેના ભાગે વટે વટેમાર્ગુર સહિતના લોકોની તરસ છિપાવાના શુભ ઉદ્દેશ સાથે ઠંડા પાણીના પરબનું નિર્માણ કરી સ્વર્ગય નીલ ઠક્કરના હમસકલ અને અંબાજી ખાતે રહેતા સંદીપ નામના દીકરાના વરદ હસ્તે શુક્રવારના પવિત્ર દિવસે પરિવારજનો દ્વારા તકતીનું અનાવરણ કરાવી પરબ ને જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી હતી સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા નિર્માણ કરાયેલી ઠંડા પાણીના પરબના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેલા વિપુલભાઈ ઠક્કર મોટા પપ્પા તેમજ જગદીશભાઈ ઠક્કર સહિત પરિવારજનોએ સ્વર્ગસ્થ યાદમાં આગામી દિવસોમાં સરીના પદ્મનાભ ચાર રસ્તા માર્ગ પર પ્રવેશ દ્વાર તેમજ અન્ય સેવા પ્રવૃત્તિઓના કાર્ય કરવામાં આવનાર હોવાનું જણાવી જીવન પર્યત પરિવારજનોમાં સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદ બની રહે તેવી કામના વ્યક્ત કરી પોતાના લાડકવાયા નીલની આત્માની શાંતિ માટે પ્રાર્થના પ્રાર્થના કરી હતી રિપોર્ટર કમલેશ પટેલ પાટણ